નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને શાળા પરિચય 31માં હું એક એવી શાળાનો પરિચય કરાવીશ જે સીમ શાળા તો કહેવાય છે, પરંતુ આજે સીમ શાળામાંથી તેઓએ કેવું સરસ મોટું બધું સર્જન કર્યું, તે પાછળની મહેનત, એ પાછળના શિક્ષકોની કેવડી મહેનત છે એની હું તમને અહીં ચર્ચા કરીશ. હા, શાળા પરિચય 31માં શ્રી શેરગઢ સીમ શાળા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. અહીંના આચાર્ય અને શિક્ષકો દ્વારા ખૂબ જ મહેનત કરી એક સીમ શાળાને કેવી સરસ મજાની શાળા બનાવી તેની આપણે હું ચર્ચા કરીશ. અહીં જોઈ શકો છો કે બાળકોને મેદાનમાં યોગ, કસરત, શનિવારે બાલસભા, વિજ્ઞાન દિવસે અહીં સરસ મજાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. વિશ્વ યોગ દિવસે અહીં યોગ પણ સારી રીતે કરી શકે છે. બાળકોને રમતગમત ક્ષેત્રે પણ આગળ લઈ જવા માટે અહીં તમામ મેદાનો ઉપલબ્ધ છે, તે તમે જોઈ શકો છો. ખેલ મહાકુંભમાં બાળકો સારી રીતે પ્રેક્ટિસ કરી શકે છે. અહીં જોઈ શકો છો કે બાળકો યોગ પણ સારી રીતે કરી રહ્યા છે. આમાં સરસ મજાની શાળાનું નિર્માણ કરવા માટે અહીંના શિક્ષકોએ ખૂબ મહેનત કરી છે. શાળામાં વૃક્ષારોપણ કરી સારા વૃક્ષોનું વાવેતર કરી મોટા કર્યા છે, ઉછેર કર્યો છે. અહીં બાળકો જોઈ શકો છો કે વારંવાર શાળા સ્ટાફના સહયોગથી અને દાતાઓના સહયોગથી તિથિ ભોજન વારંવાર મળી રહ્યું છે. અહીં જોઈ શકો છો તમે, બાળકો તિથિ ભોજન લઈ રહ્યા છે. વૃક્ષારોપણ કરી બાળકોને વૃક્ષનું મહત્ત્વ સમજાવવામાં આવી રહ્યું છે. અહીં જોઈ શકો છો કે પ્રાર્થના સભામાં બાળકોને પ્રેરક પ્રસંગો તેમજ શિક્ષકો દ્વારા પ્રેરક માહિતી, જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. આ શાળામાં સરકારની વિશાળ કોમ્પ્યુટર લેબ છે, તેમજ અહીંના નોટિસ બોર્ડ પણ સારી માહિતી અને બાળકોએ તૈયાર કરેલા સિદ્ધિ ચિત્ર નોટિસ બોર્ડ ઉપર હંમેશા રાખવામાં આવે છે. બાળકો અહીં બેઠા બેઠા રીડિંગ કરી શકે એવી જગ્યા જોવા મળે છે. અહીં પુસ્તકાલયમાં પણ ઘણા બાહ્ય પુસ્તકો જોવા મળે છે. આપ જોઈ શકો છો કે બાળકો એકમ કસોટી હોય સારી રીતે લખી રહ્યા છે. લખવા માટે તેમજ સ્માર્ટ ક્લાસ, પ્રોજેક્ટ, લેપટોપ જેવું અહીં સ્માર્ટ વર્ક બેન્ચીસ, સરકારની કોમ્પ્યુટર લેબ જેવી તમામ સગવડ અહીં જોવા મળે છે. અહીંના બાળકો વિજ્ઞાન ક્ષેત્રે પણ ખૂબ જ આગળ છે. અહીંના વિજ્ઞાન શિક્ષક દ્વારા સરસ મજાની કૃતિ તૈયાર કરી બાળકો પાસે તૈયાર કરાવી તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ પણ લીધેલો છે. અહીં જોઈ શકો છો કે વિજ્ઞાન શિક્ષકના માર્ગદર્શનથી બાળકોએ સરસ મજાની કૃતિ તૈયાર કરેલી છે. તેમજ બાળ ગણિત જિલ્લા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પણ અહીંના બાળકો નિહાળવા માટે પણ ગયેલા છે અને તે કૃતિમાં ભાગ પણ લીધેલો છે. આપ જોઈ શકો છો કે અહીં જિલ્લા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનના ફોટા આપ જોઈ શકો છો. આમ આ શાળામાં આપ જોઈ શકો છો કે તેઓ પોતાની કૃતિ કઈ રીતે તૈયાર કરી રહ્યા છે. બહેનો, વિદ્યાર્થીઓ, શિક્ષકોના માર્ગદર્શનથી અહીં પોતે સરસ મજાની કૃતિ તૈયાર કરેલી જોવા મળે છે. આપ જોઈ શકો છો કે આ કૃતિ તેઓએ ઘણી મહેનતથી બનાવેલી છે અને આ બદલ તેઓએ ઇન્સ્પાયર એવોર્ડ પણ મેળવેલો છે. આમ ગણિત વિજ્ઞાનની શિક્ષકની મહેનતથી આ શાળામાં વિજ્ઞાનના ઘણા પ્રયોગો કરવામાં આવી રહ્યા છે. બાળકો ગણિત વિજ્ઞાન ક્ષેત્રે પણ ખૂબ જ આગળ જોવા મળે છે. અહીં જોઈ શકો છો કે બિલોરી કાચની મદદથી કાગળ કઈ રીતે સળગે છે એનો પ્રત્યક્ષ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. આ શાળા પ્રવાસન ક્ષેત્રે પણ ખૂબ જ આગળ છે. અહીં ઘણા સ્થળોની મુલાકાત લેવામાં આવે છે. બાળકો પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ રહ્યા છે, તેની ટિકિટો અને તેની કાર્યપ્રણાલી વિશે જાણી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંના બાળકો કેશોદ એરપોર્ટની મુલાકાત લેવા માટે આવ્યા છે. કેશોદ એરપોર્ટમાં કઈ રીતે વિમાન લેન્ડ થાય છે, કઈ રીતે ઉડે છે તેનું અહીં તેઓએ પ્રત્યક્ષ નિદર્શન કર્યું છે. જોઈ શકો છો કે કેશોદ એરપોર્ટનું નિદર્શન બાળકો કરી રહ્યા છે. અહીં શૈક્ષણિક પ્રવાસ પણ કરવામાં આવે છે. બાળકો સાસણગીર હોય, જુનાગઢ હોય જેવા તમામ સ્થળોની મુલાકાત લેતા નજરે પડે છે. અહીં જોઈ શકો છો કે સાસણગીરની મુલાકાતે બાળકો જઈ રહ્યા છે. અહીંના શિક્ષકો દ્વારા સરસ મજાની સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવે છે. એક પાત્ર અભિનયકરણ કરવામાં આવી રહ્યા છે. આપ બાળકો જોઈ રહ્યા છો કે સરસ મજાની શૈક્ષણિક વસ્તુઓ પોતાની સિદ્ધિ બદલ શિક્ષકો દ્વારા આપવામાં આવી છે. સારું ચિત્ર દોરનાર, સારી સારી સિદ્ધિ હાંસલ કરવા બદલ શિક્ષક મિત્રો દ્વારા શૈક્ષણિક વસ્તુ આપી તેઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે શિક્ષકના ઘરે બાળકો જાય છે અને ભોજન કરી રહ્યા છે. ધોરણ 8ના બાળકોને વિદાય કાર્યક્રમ પણ અહીં ધામધૂમથી કરવામાં આવે છે.
આપ જોઈ શકો છો કે બાળકોને કલા ઉત્સવમાં પણ સારું પ્રદર્શન કરતા જોવા મળે છે. અહીંની શાળાને સ્વચ્છતા બાબતે પણ ઘણી કાળજી રાખે છે. આપ જોઈ શકો છો કે બાળ વિજ્ઞાન, લાઈફ સ્કિલ મેળામાં બાળકો ખૂબ સારું કામ કરી રહ્યા છે. તાલુકા કક્ષાના રાષ્ટ્રીય તહેવારમાં પણ અહીંના શિક્ષકોને બાળકોએ ભાગ લીધો છે. આપ જોઈ શકો છો કે તાલુકા કક્ષાના કાર્યક્રમમાં પણ અહીંના બાળકોએ પોતાની કૃતિ રજૂ કરી છે. આપ જોઈ આ ઉપરથી ખ્યાલ આવે છે કે અહીંની શાળા કેટલી સુંદર હશે. આપ જોઈ શકો છો કે રાષ્ટ્રીય તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. બાળકો પોતાની કૃતિ રજૂ કરી રહી છે. આપણે અહીંના બાળકો તિથિ ભોજન માટે બાળકો હંમેશા મળતું રહે છે. અહીં પાણીપુરીનો પ્રોગ્રામ શાળામાં છે. બાળકો હોશે હોશે સમૂહ ભાવનાથી પાણીપુરી ખાઈ રહ્યા છે. અહીં જોઈ શકો છો કે કાર્યક્રમ કરવા માટેનું ઘણું વિશાળ મેદાન છે. અહીં એસએમસી મિટિંગ, વાલી મિટિંગ પણ નિયમિત કરવામાં આવી રહી છે. બાળકોની સિદ્ધિઓની ચર્ચા પણ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે આ શાળામાં સામાજિક તહેવાર એવા રંગોળીની ઉત્સવ ધામધૂમ, ધૂળેટીની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. એકબીજાને કલરનો છંટકાવ કરી ધૂળેટીનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આમ બાળકો અને શિક્ષકો વચ્ચે પ્રેમ ભાવના વધે તેવા આ તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે, એ આપ જોઈ શકો છો. આ શાળામાં ઘણા તહેવારો, સામાજિક, રાષ્ટ્રીય તહેવારો ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં જોઈ શકો છો કે આ શાળામાં સીઈટી, એનએમએસ, કલા ઉત્સવ જેવી બાહ્ય પરીક્ષાઓમાં, બાહ્ય કાર્યક્રમોમાં પણ અહીંના બાળકો સિદ્ધિ મેળવે છે. ટ્રસ્ટ, એનજીઓના માધ્યમથી, શાળા સ્ટાફના સહકારથી બાળકોને અહીં સ્વેટરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આમ આ શાળા આજે આર્થિક સહયોગ મેળવી બાળકોને લાભ થાય તેવા પ્રયત્નો કરે છે. બાળકો સીઈટી, એનએમએસ એક્ઝામ દેવા જાય તો શિક્ષકો પણ ખૂબ જ સહકાર આપે છે અને સીઈટી એક્ઝામના અહીં બાળકો સિદ્ધિ પણ મેળવેલી છે. આપ જોઈ શકો છો કે બાળકોને શિક્ષકો દ્વારા નાસ્તો કરાવવામાં આવી રહ્યો છે. આમ શેરગઢ પ્રાથમિક શાળા, સીમ શાળા એક ઉત્તમ શાળા બની છે. અહીં જોઈ શકો છો કે બાળકો સરસ મજાના એક આરોગ્યની મુલાકાત લઈ રહ્યા છે. આરોગ્ય સેન્ટરની ત્યાંની કાર્યપ્રણાલી જાણી રહ્યા છે. અહીં બાળકો બેંકની મુલાકાત લઈ રહ્યા છે. બેંકમાં કઈ રીતે પોઈન્ટ ભરાય તેની પણ માહિતી મેળવી રહ્યા છે. ગરવા ગિરનારની મોજ, અહીં પાટણવાવ ગરના ગિરનારની મોજ બાળકો લઈ રહ્યા છે. આમ અહીં રાષ્ટ્રીય તહેવારની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. તાલુકા કક્ષાનો હોય, શાળા કક્ષાનો હોય, ઉજવવામાં આવે છે. સ્વચ્છતા વિદ્યાલયનો પુરસ્કાર પણ મળેલો છે. અહીં રક્ષાબંધન તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે બાળકોએ રાખડી તૈયાર કરી રક્ષાબંધન એકબીજાને રાખડી બાંધી રક્ષાબંધન ઉજવી રહ્યા છે. આમ બાળકોમાં પ્રેમ ભાવના વધે તે માટે શિક્ષકો અને બાળકોમાં રક્ષાબંધનની ઉજવણી કરે છે. આ શાળામાં તમે જોઈ શકો છો કે બાળકો ઘણા ચિત્રો દોરી રહ્યા છે. ઘણા રમતગમતનું, યોગનું પણ વિશાળ મેદાન છે. અહીં બાળકોને ટ્રાન્સપોર્ટ એલાઉન્સ, દૂરથી આવતા બાળકો માટે ટ્રાન્સપોર્ટ એલાઉન્સ દ્વારા એક સરસ મજાની બસ પણ ચલાવવામાં આવે છે. હવે આ શાળાના તમે પોસ્ટર જોઈ શકો છો કે આ શાળાઓએ ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે. આપ જો આ શાળામાં એડમિશન લેવા માગતા હોય તો આજે જ શાળાની રૂબરૂ મુલાકાત લઈ, આચાર્યશ્રીને મળી, આ શાળામાંની માહિતી મેળવી તમે એડમિશન લઈ શકો છો. આજે આ સુંદર શાળાની મેં તમને પરિચય કરાવ્યો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. માસ્તર અતુલ સરને લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આજે સરકારી શાળાના ઘણા બધા લાભો છે, તેનો આપ આ પોસ્ટરમાં જોઈ શકો છો. તો જો આપણે આવી સરકારી શાળામાં એડમિશન લેવું હોય તો રૂબરૂ મુલાકાત લઈ આ શાળા વિશે વધુ જાણી એડમિશન લઈ શકો છો. Master Atul sir, thank you.